રણછોડ રાય કી જય હો, dwarkadhish કી જય હો. ઓલો સાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં ચાલે. એ મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં ચાલે. અરે પછી ઘણા ગામ જોયા, પણ આ દ્વારિકા જેવું નહીં. ગોમતી ઘાટે ઠાકર મારો આત્મા બેઠો રહી. ભાઈ જ્યારે સાદ કરું ત્યારે આવજે ઠાકર, યાદ કરું ત્યારે આવજે ઠાકર, તારા જેવું કંઈ નહીં. ઓલો હાચવવાળો બેઠો મારો દ્વારકાનો નાથ જો, મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં ચાલે. મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં ચાલે. ઓલા દ્વારિકા આગળ કોઈનું નહીં ચાલે. ઓલા દ્વારકાવાળા આગળ કોઈનું નહીં ચાલે. મારા ઠાકોરજી આગળ કોઈનું નહીં ચાલે, ભાઈ નહીં ચાલે. અરે મોર મુકટ શિર છત્ર બિરાજે, મણિ માણિક જળકે સઈ, મણિ માણિક જળકે સઈ. પુષ્પ બહુ મુક્તાના તોરણ ચરણ સુધે લટકે. અરે મારા ડાકોરના ઠાકોર જેવું કોઈ નહીં. ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથજી, મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં હાલે. એ મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં હાલે. અરે પાઘ કસુંબલ વીણા શિરબંધ, છોગા બહુ ધરિયા, પ્રભુ છોગા બહુ ધરિયા. ભાલે તિલક મણિ માણેક મોતી બહુ જડિયા, પ્રભુ મોતી બહુ જડિયા. ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં ચાલે. એ મારા રણછોડ રાયની આગળનું નહીં ચાલે. અરે પછી ઘણા ગામ જોયા, પણ દ્વારકા જેવું નહીં. ગોમતીના ઘાટે ઠાકોર મારો આત્મા બેઠો રહી. ભાઈ જ્યારે ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથજી, એ મારા રણછોડ રાયની આગળ કોઈનું નહીં ચાલે.
ભાઈ નહીં ચાલે. કેસરી આડ મકરાકૃત કુંડળ, રવિ શશી બેઉ જડિયા, રવિ શશી બેઉ જડિયા. એક કટાક્ષે ભ્રુકટી કેરા, મણિભુવન ઘડિયા, પ્રભુ મણિભુવન ઘડિયા. મારા ડાકોરના ઠાકોર આગળ કોઈનું નહીં ચાલે, ભાઈ નહીં ચાલે. મારો ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથજી, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં ચાલે, ભાઈ નહીં ચાલે. અમૂલ્ય વર્ણી આખલડીને ધર્યા ત્રિભુક ગાલે, પ્રભુ ધર્યા ત્રિભુક ગાલે. મુખારવિંદ તણી સી શોભા, કેસર છે ભાલે, પ્રભુ કેસર છે ભાલે. ઓલ્યો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથજી, મારા રણછોડરાયની આગે કોઈનું નહીં ચાલે, પ્રભુ નહીં ચાલે. અમૂલ્ય હીરા હોઠે બિરાજે, કોટી રવિ ચમકે, પ્રભુ કોટી રવિ ચમકે. કૌસ્તુંભમણિ શોભે છે કંઠે, માળા બહુ લળકે, પ્રભુ માળા બહુ લળકે. અનેક રત્નો આભૂષણ હેમના, પુષ્પતણી માળા, પ્રભુ પુષ્પતણી માળા. તુલસી હાર ચડાવે પ્રભુને, તે જન બહુવાલા, પ્રભુ તે જન બહુવાલા. જરકસી જામો અંગે સોહે, વિધ વિધ ભલી ભાતે, પ્રભુ વિધ વિધ ભલી ભાતે. ઇન્દ્રાદિક બ્રહ્માદિ સર્વે સ્તુતિ કરે તારી, પ્રભુ તું સ્તુતિ કરે તારી. ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડરાયની આગ કોઈનું નહીં હાલે, ભાઈ નહીં હાલે. ચતુર્ભુજ પુરુષોત્તમ પૂર્ણ અવિનાશી નામે, પ્રભુ અવિનાશી નામે. શંખ ચક્ર ગદા પદ્મ બિરાજે, પ્રભુજીને હસ્તે, પ્રભુજીને હસ્તે.
ઓલ્યો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડરાયની યારે કોઈનું નહીં આવે. છડી વાંસળીનું પુર શોભે નટવરને વેશે, પ્રભુ નટવરને વેશે. ગોપ થઈને ગાયો ચારી પોતે રમિયા રાસ, પ્રભુ પોતે રમિયા રાસ. કટી મેખલા પીતાંબર ઉપર બાંધ્યો છે પટકો, પ્રભુ બાંધ્યો છે પટકો. દીનાનાથ દીસો છો દયાળુ અજબ બન્યો લટકો, પ્રભુ અજબ બન્યો લટકો. ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે, પ્રભુ નહીં હાલે. ચરણ કમળ આનંદ સાગર સેવક સુખકારી, પ્રભુ સેવક સુખકારી. જે જન આવી નમે પ્રભુને, જે જન આવી નમે પ્રભુને, દુઃખ કાપો ભારી, પ્રભુ દુઃખ કાપો ભારી. ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે. હે પ્રભુ આપ અનાથના નાથ, હે ડંકપુરવાસી, પ્રભુ હે ડંકપુરવાસી. ડાકોરના નાથ થઈને બિરાજ્યા, ડાકોરના નાથ થઈને બિરાજ્યા, પોતે અવિનાશી, પ્રભુ પોતે અવિનાશી. ઓલ્યો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જય, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે. આઠ શિખર દરવાજા ઉપર ચોઘડિયા વાગે, પ્રભુ ચોઘડિયા વાગે. નોબત શબ્દ સુણે જે પ્રાણી, નોબત શબ્દ સુણે જે પ્રાણી, દુઃખ તેના ભાગે, પ્રભુ દુઃખ તેના ભાગે. દર્શન દીનાનાથ દયાળુના જે આવીને કરશે, પ્રભુ જે આવીને કરશે. કોટી જન્મના પાપ જે, કોટી જન્મના જે પાપ સગળા તે પળમાં હરશે, પ્રભુ પળમાં તે હરશે. ઓલ્યા હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે. રણછોડરાય કેરો મહિમા પ્રેમ કરી ગાશે, પ્રભુ પ્રેમ ધરી ગાશે. સુખ સંપત્તિ મળે તે જન, સુખ સંપત્તિ પામી તે જન વૈકુંઠે જાશે, પ્રભુ વૈકુંઠે જાશે. ઓલા હાચવવા વાળો બેઠો, ઓલો હાચવવા વાળો બેઠો દ્વારિકાનો નાથ જો, મારા રણછોડરાયની આગળ કોઈનું નહીં હાલે. વાલા વાલા ભક્તો, તમને જો આ રણછોડરાયની સ્તુતિ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી કોમેન્ટમાં લખજો રણછોડરાયની જય હો, રાજાધિરાજ દ્વારકાધીશ રાજા રણછોડરાયની જય હો.